જય જવાન જય કિસાન. મિત્રો, જે ખેડૂતે મગફળી વાવી છે તેને આ વિડીયો ખાસ જુઓ, બીજા ખેડૂતને શેર કરવો. મિત્રો, સબસ્ક્રાઈબ કરજો. આમાં થોડું ઘણું જાણવા મળે એવું છે તો આ વિડીયો ખાસ જોજો. જય જવાન જય કિસાન.
આવું હોલ હોય ત્યાં ખોદી એટલે આવો મૂંડો નીકળે છે. અમે ઘણી જગ્યાએ જોયા આવા ને માન માન જોવા મળે, ન કરે તો એ ધૂળમાં દેખાતાય નથી. પછી ગોળ થઈ ગયેલા છે, મીંડી બની જાય છે બચ્ચા હાવ. આવા હોલ હોય ત્યાં જ હોય છે આવા હોલ. જ્યાં હોલ હોય ત્યાં ત્રિકમ માર્યું એટલે નીકળ્યો.